નમસ્કાર મિત્રો, આજે આપણે જુનાગઢના ઝાંઝરડા બાયપાસ ચોકડીથી ખલીપુર ચોકડી અને ખલીપુર ચોકડીથી જે જીનિયસ સ્કૂલ પ્રખ્યાત છે એ સ્કૂલની બાજુમાં રામગઢનું પાર્કિંગ છે, ત્યાં વડીલો દ્વારા મિષ્ટાન બનાવવામાં આવ્યું છે. અને આ મિષ્ટાન બનાવવાનું ખાસ કારણ એ છે કે 2 દિવસ પછી સાતમ આઠમનો તહેવાર આવતો હોય છે. આ તહેવાર નિમિત્તે જે કહીએ કે જરૂરિયાતમંદ ઝૂંપડપટ્ટી છે અને આ લોકો મીઠાઈ બનાવી, ફરસાણ બનાવી અને દર વર્ષે વિતરણ કરતા હોય છે. તો સૌ પ્રથમ દાદા, આપનું નામ શું?
બાબલુભાઈ.
બાબલુભાઈ, આ છે આ બાજુ બાજુ
બાબલુભાઈ. અમે દર અગિયારે મહિનામાં બે ફેરું દર અગિયારે ગૌ માતાના લાડવા બનાવી અને વિતરણ કરીએ છીએ અમે ગૌ માતાના.
આપનું નામ?
દેવસીભાઈ દિવરાણી.
દેવસીભાઈ, તમે આ દર વર્ષે કરો છો અને આ વખતે હું આયોજન છે?
આ વખતે દિવ્યાંગ સેવા સાથી ગ્રુપ અને સીતારામ ગૌ સેવા મંડળ તરફથી ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવાનું છે. ઝૂંપડપટ્ટીમાં જે લોકો સાતમ આઠમ ન મનાવી શકતા હોય એને વિતરણ કરવાનું છે.
વડીલ, આપ શું કહેશો, આ આયોજન કેવું લાગે છે?
આયોજન બહુ સરસ છે અને ગાયોને બધું લાડવા આપીએ છીએ, નિર્ણય આપીએ છીએ અને અત્યારે સાતમ આઠમના તહેવારની અંદર અમે લોકો આ બધું મિષ્ટાનનું વિતરણ કરીએ છીએ.
હા, ખાસ શું કહેશો?
જરૂરિયાતમંદ લોકો, ઝૂંપડપટ્ટીવાળાઓને આવી સેવા કરીએ છીએ.
બીજું બાબલુભાઈ, તમે બીજી કઈ કઈ સેવા કરો છો અને ક્યારે ક્યારે કરો છો?
હા.
અમારે દર મહિનામાં દર પહેલી તારીખે જે માનો ને કે હાવ ગરીબ માણસો જુનાગઢની અંદર પોતાથી રસોઈ બનાવ્યો ન હોય એવા માણસો માટે અમે 50થી 60 કીટો બનાવી અને ઘેરે ઘેરે વિતરણ કરીએ. મહિનાની કીટ બનાવીને ઘેરે ઘેરે વિતરણ કરીએ છીએ અને મહિનામાં બે ફેરું દર અગિયારે ગૌ માતાના લાડવા બનાવી અને ગૌ માતાના લાડવાનું વિતરણ કરીએ છીએ. અને સાતમ આઠમના તહેવાર માટે અમે આ ઝૂંપડપટ્ટીને માટે કોઈ માનો કે ગરીબ માણસો માટે માનો પેકિંગ કરી અને એને ઘેરે ઘેરે અમુક ઝૂંપડે પુગાડી દઈએ છીએ, એટલે મીઠાઈ પુગાડી દઈએ છીએ.
બીજું આપણે જે કણજા ફાટકની તમે વાત કરતા હતા એ શું?
હા, ગઈ સાલે અમે વિતરણ કણદા ફાટક કરવા ગયા હતા. કણદા ફાટક આપણે માનો ને કે ખલીપુર, માનો ને કે ખલીપુર રોડે કે પછી માનો ખામધોડ રોડ, ટીંબાવાડી બધે વિતરણ કરી અને અમે બધે વિતરણ અમે ગઈ સાલે સાતમ આઠમના તહેવારના લાડવાનું વિતરણ અમે બધે કર્યું હતું. બધે ત્યાં અમે ત્યારે 200 કીટનું વિતરણ કરેલું હતું.
ત્યાં કેટલું વિતરણ કરેલું છે કણજા?
દેવસીભાઈ, ખાસ કરીને એક બીજો પ્રશ્ન છે, તમે કેટલા લોકો છો અને બધા વડીલો છો તો શું કહેશો?
30-35 જણા છે અમે બધા છીએ, બધા સિનિયર સિટીઝન જ છે.
મિત્રો, ખાસ કહીએ કે આ વડીલોને આપણે જ્યારે જોઈએ ત્યારે મોસ્ટ ઓફલી વડીલો છે મંદિરે કે ક્યાંય ઓટલે બેઠા હોય છે, પરંતુ એક આ વડીલો છે તહેવારમાં છે પોતાનો એક સમય છે એ સદુપયોગ કરી અને એક ખરેખર જે કહીએ ને કે આ વડીલો અત્યારે નહીં તો મંદિરે બેઠા હોય છે, પણ એક આ સારી સેવા કરે છે એ પણ ખરેખર નોંધનીય બાબત છે. શું કહેશો દાદા આપ?
હવે મારું નામ જોરુભાઈ વાળા છે અને અમે દર અગિયારસે ગાય માતા માટે લાડવા બનાવીએ છીએ અને પછી જે વાર તહેવાર હોય ત્યારે ફરસાણ અને મીઠાઈને એવું બધી જે કીટ તૈયાર કરી અને ગરીબ માણસોને ઝૂંપડપટ્ટીની અંદર અમે વિતરણ કરવા જઈએ છીએ. અને આની અંદર અમારા બધા સિનિયર સિટીઝન ભાઈઓ છે બધા, અને બધા જેટલી જે સેવાકીય પ્રવૃત્તિ હાલે. પછી ઉનાળામાં ગૌ સેવામાં આપણે ગૌશાળા માટે લાડુ બનાવીએ છીએ અને નિરણ પણ નાખીએ છીએ લીલી.
જી, આપણે આ જે સાતમ આઠમનું જે વડીલો દ્વારા જે વિતરણ કરવામાં આવે છે એ વિશે ભાઈ આપણે શું કહેશો?
આપણે ખલીલપુર રોડ ઉપર રામગઢ પાર્કિંગમાં હર અગિયારસ, મહિનામાં બે વાર અગિયારસ આવે ત્યારે ગાયો માટે 60 કિલો ઘઉંના લાડવા, એક ડબ્બો તેલ, એક ડબ્બો ગોળ, એટલે ટોટલ 100 કિલો માલ બને, બરાબર? એ હર અગિયારસે વિતરણ કરવાનો. પછી આ સાતમ આઠમ માટે 7 કટા લોટ, 6 ડબ્બા તેલ, 2 કટા ખાંડ, એના ગાંઠિયા અને લાડવા બનાવી અને ગરીબ માણસોને ઝૂંપડપટ્ટીમાં વિતરણ કરવાના છે. જય ભોલેનાથ.
સરકારી દુકાન તમારી છે, કારીગર છો કે સેવા?
કાંઈ નહીં, સેવાની પ્રવૃત્તિ ઉપર અમારું આખું જીવન અમારે સમર્પણ કરી દીધેલું છે સેવા માટે.
હાજી, બોલો.
હા, નમસ્તે. કે કે ગોસાઈ મારું નામ છે, કરસનપુરી કાળુપુરી ગોસાઈ, રહેવાનું જુનાગઢ છે. દર વર્ષે સાતમ આઠમ ઉપર ગરીબ માણસોને ઝૂંપડપટ્ટીમાં ગાંઠિયા લાડવાનું વિતરણ કરીએ છીએ.
આ સિવાયની બીજી શું પ્રવૃત્તિ?
આ સિવાયની ઘણી પ્રવૃત્તિ છે. અહીંયા ગાયના લાડવા દર મહિના બે વખત બનાવીએ છીએ. હોસ્પિટલમાં સેવા આપીએ છીએ, કીટ બનાવીએ છીએ. દર મહિને ગરીબ કુટુંબ એવા છે કે 60 કુટુંબ એવા સાવ ગરીબ છે કે જે હાલી ચાલી શકતા એવા કુટુંબને દર મહિને ઘેરે ઘેરે જઈને કીટ આપે સર્વ જ્ઞાતિમાં.
કેટલા લોકો સેવા આપે?
અહીંયા સેવા લગભગ 35થી 40 ભાઈઓ સેવા આપે. બધા નિવૃત્ત, બધા સિનિયર સિટીઝન, 60 વર્ષથી ઉપરના જ છે બધા.
પાસે અને છે વૃદ્ધ, પણ ગજબની ખુમારી છે એમની, યુવાન હોય એવી. અને આ અમારા જયસુખભાઈ સતત દોડતા રહે છે દરેક કાર્યમાં, દરેક કોઈ સેવાકીય પ્રવૃત્તિ હોય એના માટે સતત દોડતા રહે.
વાહ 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 વાહ.
અને અમારા રમેશભાઈ તો, પદ્માણીભાઈ તો છે જ, એ મોટા કંદોઈ છે, બધું અમારે એ જ કરે છે.
હા.
અરે.